ફાઇનલી ગાઈસ, અમારે હવે દિવાળી આવી ગઈ છે ને દિવાળી ધમાકા ઓફર અમે લાભ લઈ છીએ. તમે જોઈ શકો છો ને અમે દિવાળીનું સાફ કરી રહ્યા છીએ. એ માથેનું સાપડું ખોલ્યું હતું. બે ત્રણ દી તડકો હતો એટલે અમને લાગ્યું કે વરસાદ આવશે નહીં, તો બે ત્રણ દી, એક દી વરસાદ આવ્યો ને તો બધું પલાળી માર્યું. તમે જોવો ને અમે બધું સાફ કરી રહ્યા છીએ ને અમારું બધું પલળી ગયું છે અને અમે તડકે કાઢ્યું છે. આ કાપડ તો તમે જોયું જ છે કે અમે ગણપતિ એટલે અયોધ્યામાં યુઝ કર્યું હતું ને એ કાપડ અત્યારના ફાઇનલી અત્યારના નીકળો કાપડ તમે જોવો, એટલે યુઝ થઈ ગયેલું છે ને હવે એને ફેંકવામાં આવશે. આ ગાડલા કેટલા વર્ષનું ગાડલું છે, બાકા જીકી બોલી ગઈ ગાડલા નહીં હોતે. આ ભમરો કઈ જોગુનો મારી માથે આટા મારે છે. મને લાગે છે કે આ મને કરડવાનો પ્લેન લાગે મારી માથે. હું ત્યાંથી બ્લોગ ઉતર્યો ને ત્યાંથી આ ભમરો મારી માથે ફરે છે, મારી ઉપર ખીસ લાગે આને. ને આ જીવડું કયું છે મને કોમેન્ટમાં કહી દેજો અને આ જીવડું નામ શું છે. તમે ના જોવો ને આ બાકા જીકી બોલી હોય, તમે તો જોવો. અમારે દિવાળીનો ફૂલ જ લાભ લેવાનો છે. તમે જોવો, ગમે ના જોવો ને બાકા જીકી બાકા જીકી બાકા જીકી ધોઈ ધોવે.
અમારું વિમાન પછી ગજાનંદ મંડપમાંથી ઉડવા તૈયાર છે ને 10 મિનિટમાં ઉડી જશે. વિમાન ઉડવા લાગ્યું, પછી ક્રેશ થઈ ગયું, આડેધડ પડી ગયું અને પછી અમે વિમાનનું ટાયર બદલાયું. તો ટાયર બદલતા બદલતા ખબર જ ન પડી કેટલા. અમારું બુલેટ કાઢ્યું છે હવે જમવા માટે. જમતા જમતા ક્યાં એમાંથી જમ્પ માર્યો તો બીજી ગાડીમાં આવી આવ્યો. એવો જમ્પ માર્યો કે આપણે ઉમળિયાવદર પહોંચી ગયા છીએ. ઉમળિયાવદરથી નીકળી ગયા નેસવડ, નેસવડથી નીકળી ગયા દ્વારકા, દ્વારકાથી લઈને અમે રાધે કૃષ્ણને લઈને આવ્યા મહુવામાં.